નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને ત્રણ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ચાલીસ હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને છ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, તમારા શહેરની અંદર સોનાના ભાવ શું ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીએ ચાંદીના ભાવની, તો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચારસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી મિત્રો આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.